નમસ્કાર મિત્રો, આજનો અભિવ્યક્તિનો વિષય છે નવું વર્ષ બે હજાર છવ્વીસ અને હું છું આપનો વ્યક્ત કરતા PunitThakkar. આજની સવાર કંઈક અલગ છે. ચારે બાજુ હેપી ન્યૂ યરના ગુંજારા છે, નવી અપેક્ષાઓના સપના છે અને હવામાં એક અનોખો ઉત્સાહ છે. વર્ષ બે હજાર છવ્વીસનો પ્રથમ સૂર્યોદય તમારી સામે એક કોરી કિતાબ લઈને ઊભો છે. પરંતુ આ નવા વર્ષની ઉજવણી વચ્ચે એક પળ માટે થોભીને મનને પૂછો, શું માત્ર કેલેન્ડર બદલવાથી નસીબ બદલાશે? ગઈકાલે રાત્રે બાર વાગે આપણે એક આંકડો બદલાતા જોયો, પરંતુ સત્ય એ છે કે વર્ષ પોતે કશું જ બદલી શકતું નથી. જો આજે પણ આપણી આદતો એ જ છે, આપણા વિચારો એ જ જૂના છે અને જો લક્ષ્ય પ્રત્યેની આપણી ગંભીરતા પણ એ જ છે, તો આ ત્રણસો પાસઠ દિવસો પણ માત્ર કેલેન્ડરની તારીખો બનીને રહી જશે. વર્ષ બદલવાથી કશું નથી થતું. સાચું પરિવર્તન તો ત્યારે આવે જ્યારે માણસ બદલાય. આપણા શાસ્ત્રો અને ગીતાનો સાર કહે છે, તમારા ભાગ્યના વિધાતા તમે પોતે છો. નવું વર્ષ એ કોઈ ચમત્કાર નથી, પણ એક તક છે. તક તમારી આળસને ખંખેરવાની, તક તમારી શિસ્ત અને સંકલ્પને મજબૂત કરવાની. ચાણક્યએ કહ્યું હતું કે જે સમયનું મૂલ્ય નથી જાણતો, સમય તેને પાછળ છોડી દે. આથી આ પહેલી જાન્યુઆરીએ માત્ર ફટાકડા ન ફોડીએ, પણ તમારી અંદરની નકારાત્મકતાને બાળીને ભસ્મ કરીએ. સાચું નવું વર્ષ એ નથી કે જે ડાયરીના પહેલા પાના પર લખાય. સાચું નવું વર્ષ એ છે જે તમારા સ્વભાવમાં વર્તાય. જૂની ભૂલોનો સ્વીકાર કરવાની હિંમત કેળવો. ખાલી આશાઓ રાખવાને બદલે સખત પરિશ્રમની પ્રતિજ્ઞા લો. જ્યારે તમે તમારી જાતને જીતવાનું શરૂ કરશો, ત્યારે આખું વર્ષ તમારી જીતનું સાક્ષી બની રહેશે. તો આ વર્ષના પ્રથમ દિવસે માત્ર શુભેચ્છાઓ ન આપીએ, પણ એક વચન આપીએ પોતાની જાતને. બહારની દુનિયામાં પરિવર્તન લાવતા પહેલા ભીતરના માણસને બદલવાની હિંમત કરીએ. કારણ કે યાદ રાખજો, વર્ષ બદલવાથી કશું નથી બદલાતું, માણસ બદલાય તો જ વર્ષ બદલાય છે. આ નવા વર્ષે નવા તમને મળવા માટે તૈયાર છો? ધન્યવાદ.